વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં મહિલા માટે ત્રીસ ટકા અનામત ઓગણીસ ડિસેમ્બરે મતદાન કરવામાં આવશે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે આ ચૂંટણીમાં સૌથી મહત્વની વાત એ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસરીને મહિલાઓ માટે ત્રીસ અનામત લાગુ કરવામાં આવી છે જેના માટે એસોસિએશનની કુલ બેઠકમાં એક બેઠકનો વધારો કરવામાં આવ્યો છે આ ઉપરાંત ખજાનચીની પોસ્ટ પણ મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને ઘણા વકીલોએ પોતાના પદ માટે દાવેદારી નોંધાવી છે આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે આજે નલિન પટેલે ઉમેદવારી નોંધાવીને પ્રમુખ પદ માટે દાવેદારી રજૂ કરી છે આખા ગુજરાતમાં નાના મોટા તમામ બારમાં ઓગણીસ ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે એમાં બરોડા બાર એસોસિએશનની 2025 પચીસ છવ્વીસ ની ચૂંટણી પણ ઓગણીસ ડિસેમ્બરે શુક્રવારના રોજ છે અને એમાં મારા તમામ વકીલ મિત્રો સિનિયર જુનિયર તમામ વકીલ મિત્રો ના સહ સહકારથી મેં આજે આ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રેફિડેન્ટના હોદ્દા માટે એનું ફોર્મ ભર્યું છે તમે જોઈ શકો છો કે અત્યારે જે વકીલ મિત્રો મારી સાથે જે મારા સપોર્ટમાં છે એમને ગઈકાલના એક ટૂંકા મેસેજ થી મેં કહ્યું કે હું ફોર્મ ભરવાનો છું અને આજે આટલી બોડી સંખ્યામાં આટલા વકીલ મિત્રો આવ્યા છે સિનિયર પણ છે જુનિયર છે મહિલા ધારાસભ્યો પણ છે એ એમનો પ્રેમ જે છે એમની જે લાગણી છે મને જીતાડવા માટેનો એમનો જે ઉત્સાહ છે એ મને ઓગણીસમી ડિસેમ્બરે સતત ફરીથી મને કામ કરવા માટેનો મોકો આપશે અને મને જવલંત વિજય બનાવશે જો ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ એ ઉમેદવારી એકલી નોંધાવે એ જરૂર નથી પણ ઉમેદવારી નોંધાવવાની સાથે સાથે પોતાનું પોતે કામ શું કરશે એ પણ ક્લિયર હોવું જોઈએ તો મતદારોને ખ્યાલ આવે કે પોતે કોને મત આપશે મારું વિઝન વર્ષોથી ક્લિયર છે કે હું સિનિયર જુનિયર વકીલોને સાથે રહીને ચાલ્યો છું અને ચાલતો રહીશ મારું કોઈ પણ ડિસિઝન મારું મનસથી નથી હોતું હું દસ ધન્ય વીસ ધન્ય પૂછીને મારો નિર્ણય લઉં છું અને બીજું એમાંય ખાસ કરીને સિનિયર જુનિયર વકીલો જે છે એમને હું કોર્ટમાં પણ મળું ત્યારે પૂછું કે તમને કંઈ પ્રશ્ન હોય તો મને કહો આજે સિનિયર વકીલો તો છે જ પરંતુ સાથે સાથે જુનિયર વકીલો ઘોડાપુરની જેમ ઉમટ્યા છે અને એમની સંખ્યા ખૂબ વધી ગઈ છે તમે જોશો કે ગયા વખતે ત્રણ ત્રણ હજાર કે પાંત્રીસો મતદારો હતા આ વખતે પાંચ હજારનો આંકડો વટાવી ચૂક્યા છે તો આ જુનિયર વકીલો જેની સાથે હશે એનો વિજય નિશ્ચિત થવાનો છે અને જુનિયરો માટે જેણે કામ કર્યું હશે એને ખૂબે ખૂબે મત મળવાના છે મેં જુનિયર વકીલો માટે ખૂબ જ સારું કામ કરેલું છે અને હજુ કરતો રહીશ હમણાં બે દિવસ પહેલાંની જ વાત કહું કે અમદાવાદમાં એઆઈબીની એક્ઝામ હતી અને એમાં લગભગ બરોડામાંથી બરોડા જિલ્લામાંથી આજુબાજુના જે વકીલોનું અમે રજીસ્ટ્રેશન મંગાવ્યું તો લગભગ તમે નહીં માનો છસો સાતસો વકીલોને અમારે અમદાવાદ તેર બસો કરીને લઈ ગયા અને એમને તમામ જગ્યાએ અમે એમને પરીક્ષા કેન્દ્રો પર લઈ ગયા હવે આ મતદારોના તો આ વખતે મત બી નથી એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે ઘણા ઉમેદવારો એવું કહે છે કે નલીન પટેલ તો સ્વર્થી છે ને આ કરે છે ને તે કરે છે પરંતુ આ દાખલો લો કે જેના આ વખતે મત નથી એવા જુનિયર માટે પણ હું ખડેપગે ઉભો રહ્યો છું તો જેના મત છે એ લોકોને ગયા વર્ષે ને એમના વર્ષે પણ ઉભો રહેલો છે આ જુનિયર વકીલ મિત્રો મારી સાથે છે અને એમની સાથે હું છું મારો વિજય આ ચૂંટણીમાં ઓગણીસમી ડિસેમ્બરે આપ જોઈ શકશો મને જવલંત વિજય મળ્યો હશે